કેન્દ્રની ભાજપ સરકારે 3 વર્ષ પૂર્ણ કરતા આ 3 વર્ષ દરમિયાન સરકારે કરેલી કામગીરીનો પૂરજોશમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત આજે કચ્છ જિલ્લા ભાજપ દ્વારા સિટી બસ સ્ટેશન પાસેથી મોદી ફેસ્ટ રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. કેન્દ્રમાં ભાજપ સરકારનું શાસન આવ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વીતેલા 3 વર્ષ દરમિયાન થયેલા વિકાસ કાર્યોના પ્રચાર માટે તેમજ સરકારની વિવિધ યોજનાઓ છેવાડાના લોકો સુધી પહોંચે તે માટે મોદી ફેસ્ટ રથનું આયોજન કરવામાં આવ્યું છે. ભુજના સિટી બસ સ્ટેશન પાસેથી પૂર્વ રાજ્યમંત્રી તારાચંદભાઈ છેડા, ગાંધીધામના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી, ગોપાલક નિગમના ચેરમેન અરજણભાઈ રબારી, જિલ્લા પંચાયતના અધ્યક્ષ કૌશલ્યાબેન માધાપરિયા, જિલ્લા ભાજપના મહામંત્રી વલમજીભાઈ હુંબલ, નર્મદા નિગમના ડાયરેક્ટર મુકેશભાઈ ઝવેરીના હસ્તે આ રથને લીલી ઝંડી આપવામાં આવી હતી. ખાસ કરીને આયોજન થકી છેલ્લા 3 વર્ષમાં કેન્દ્ર સરકારની વિવિધ ઉપલબ્ધિઓ જેવી કે Make in India, Skill India, Ujjwala યોજના, નારી સશક્તિકરણ, જનધન યોજના વગેરે યોજનાઓ અંગે લોકોને માહિતી આપવામાં આવશે. આજે ભુજથી પ્રસ્થાન થયેલી આ યાત્રા અંજાર, ગાંધીધામ, મુન્દ્રા, માંડવી સહિતના વિવિધ વિસ્તારોમાં ફરીને પ્રચાર કરશે તેમજ સરકારી યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચાડીને તેનો લાભ મેળવી પોતાનું જીવન ધોરણ ઊંચું લાવે તેવી અપીલ કરાશે. ભુજથી પ્રસ્થાન થયેલી યાત્રામાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ બાપાલાલભાઈ જાડેજા, નગરપતિ અશોકભાઈ હાથી, ભાડાના ચેરમેન કિરીટભાઈ સોમપુરા, પ્રવીણસિંહ વાઢેર, શહેર ભાજપ પ્રમુખ નવીનભાઈ લાલન, માજી નગરપતિ નરેન્દ્ર મેઘજી ઠક્કર, હિતેશભાઈ ખંડોલ સહિતના ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા 3 વર્ષમાં આ દેશના શાસન ઉપર ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ બહુમતી સાથે સત્તાના સૂત્રો પ્રાપ્ત કર્યા. માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર ભારત વર્ષમાં છેલ્લા 3 વર્ષમાં ગરીબોના ઉત્થાન માટેના જે કાર્યક્રમો થયા, નાનામાં નાના માણસ સુધી અંત્યોદય, જે પંડિત દીનદયાલ ઉપાધ્યાયજી કલ્પના હતી, એ કલ્પના સાકાર કરવા માટેના જે પ્રયાસો થયા, એ પ્રયાસો જન જનના મન સુધી પહોંચાડવા માટે આજે આ રથનું અહીંયાથી અમે પ્રસ્થાન કરી રહ્યા છીએ. 16 તારીખ સુધી આ રથ ગામડે ગામડે ફરશે અને કેન્દ્ર સરકાર દ્વારા થયેલા વિકાસના કામો, ગરીબ લોકોને ઊભા કરવા માટેના કાર્યો, જનધન દેવી યોજના, ગેસ વિતરણ જેવી યોજના અને નાનામાં નાના માનવી સુધી પહોંચવા માટેનો જે ઈમાનદારીપૂર્વકનો પ્રયાસ આ દેશના વડાપ્રધાને કર્યો છે, એની વાત લોકોના મન સુધી પહોંચે અને હજી ક્યાં શું ખૂટે છે એની પર જાણકારી આ યાત્રા દરમિયાન મળે એના માટેનો એક વિનમ્ર પ્રયાસ કેન્દ્ર દ્વારા કરવામાં આવ્યો છે. મને વિશ્વાસ અને ખાતરી છે કે ભારતીય જનતા પાર્ટીની ટીમ, એના કાર્યકર્તાઓ આ વાત છેવાડાના માનવી સુધી પહોંચાડશે અને લોકોની જે સુખાકારીની યોજનાઓ છે એ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે એ માટેનો આ પ્રયાસ સંપૂર્ણ સફળ થશે. આપના માધ્યમ દ્વારા પણ હું કચ્છની જનતાને વિનંતી કરું છું કે આ જે યોજનાઓ છે એ યોજનાઓને ઘર ઘર સુધી પહોંચાડવા માટે આ દેશના વડાપ્રધાનશ્રીએ જે પ્રયાસ કર્યો છે એ પ્રયાસમાં પણ સમગ્ર મીડિયા અને પ્રજા સહયોગ આપે એવી આજના તકે હું અપીલ કરું છું.
આજે જ્યારે મોદી સાહેબની સરકારને 3 વર્ષ પૂરા થઈ રહ્યા છે ત્યારે સમગ્ર દેશમાં જે વિકાસ યોજનાઓ છે, ગરીબલક્ષી યોજનાઓ છે, એનો નાનામાં નાના કુટુંબો, ગરીબો કઈ રીતે લાભ લઈ શકે એના પ્રચાર માટે અને કઈ રીતે સરળથી એનો ઉપયોગ કરી શકે એને દરેક તાલુકા મથકે જઈ ભુજ, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, અંજાર એ 5 મંડળ ઉપર જઈ અને અત્યારે પહેલા તબક્કામાં એ રીતે પ્રચાર પ્રસાર કરશે. લોકોને યોજનાઓનો વધારે વધારે લોકો લાભ લે અને વધારે વધારે લોકો જાણે એના માટે થઈને આ યોજનાઓ કરવામાં આવી છે. આ જે 5-6 દિવસનો કાર્યક્રમ છે, 3 દિવસ રથ ફરશે ને 3 દિવસ ભુજમાં ફેસ્ટિવલ છે.